નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 7 ત્રિકોણ ચેપ્ટરની અંદર મિત્રો આપણે સ્વાધ્યાય 7.1 નું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો ખાસ કરીને વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને પસંદ આવે તો એક લાઈક પણ કરવાનો છે. તો મિત્રો તૈયાર થંબનેલ જોઈ શકો છો. પ્રશ્ન નંબર 1 તરફ આપણે આગળ વધીશું. તો ચતુષ્કોણ ACBD, ચતુષ્કોણ ACB અને D, AC અને BD, AC અને BD, AC અને AD કેવા છે? સમાન છે. AB એ ખૂણો એનો દ્વિભાજક છે. AB છે એ એના બે ભાગ કરે છે, ખૂણાના એક આ ભાગ અને એક આ ભાગ, બે ભાગ કરે છે. સાબિત કરો કે ACB અને ACD, A B અને C અને A B અને D આ બંને ત્રિકોણો કેવા હોય? એકરૂપ હોય. BC અને BD વિશે તમે શું કહી શકો છો? BC અને BD આ બંને વિશે આપણે શું કહી શકાય? તમને ચતુષ્કોણ આપેલો છે કે ચતુષ્કોણમાં AC is equal to AD છે. AC અને AD કેવા આપણને આપ્યા છે? સમાન છે. AB એ ખૂણા એનો દ્વિભાજક છે રકમમાં અને AC અને AD શું છે? પક્ષ છે. પક્ષ છે પણ એક બાજુ કહેવાય. શું છે? બાજુ છે. AC અને AD એ શું છે? પક્ષમાં આપેલું છે, બાજુ છે. AB AB બંને બાજુ એ સામાન્ય બાજુ છે. AB AB તો આ પણ એક બાજુ છે, આ પણ શું છે? એક બાજુ છે. હવે આ દ્વિભાજક છે એટલે બંને ખૂણા કેવા હોય? સમાન હોય. CAB અને BAD આ બંને કેવા હોય? સમાન હોય. કેમ કે એ દ્વિભાજક છે. શું છે? દ્વિભાજક છે. માટે આપણે કહી શકાય કે BC અને BD પણ કેવા હોય? સમાન હોય. તો આ બાજુ પણ કેવી છે? સમાન છે. બરાબર છે. આ ખૂણો પણ કેવો હોય છે? સમાન છે. તો એકરૂપ ત્રિકોણને અનુરૂપ બાજુઓ સમાન હોય છે. એકરૂપ ત્રિકોણમાં શું હોય છે? અનુરૂપ બાજુઓ અને આંતરગત ખૂણો કેવો હોય? સમાન હોય. તો એ બાખુબા પૂર્વ ધારણાના આધારે આપણે કહી શકાય કે આ બંને ત્રિકોણો કેવા છે? એકરૂપ છે. એટલે BC અને BD કેવા છે? સમાન છે એમ આપણે કહી શકાય છે. તો મિત્રો નેક્સ્ટ પ્રશ્ન નંબર 2 છે કે જેમાં AD અને BC, AD અને મિત્રો BC બંને કેવા છે? સમાન છે.
ખૂણો DAB is equal to ખૂણો CBA. DAB આ ખૂણાની કંઈક વાત થાય છે અને CB ની CBA આ ખૂણાની વાત થાય છે. ચતુષ્કોણ ABCD છે, સાબિત કરો કે આપણે સાબિતી આપવાની છે. ખૂણો ABD એકરૂપ ખૂણો BAC, એકરૂપ ખૂણો BAC, BD અને AC કેવા હોવા જોઈએ? સમાન છે એવું કીધું છે. અને DAB is equal to BAC આવું આપણને બતાવ્યું છે. તો મિત્રો ABD એકરૂપ BAC ચતુષ્કોણની વાત કરીએ તો AD અને BC, AD અને BC આપણને કેમ આપે? સમાન આપેલા છે, રકમમાં આપેલા છે, પક્ષ છે. DAB અને CBA આ બંને ખૂણાઓ પણ કેવા સમાન છે, બાજુઓ સમાન છે, ખૂણાઓ સમાન છે, બરાબર છે. તો બંને ત્રિકોણોની વાત કરીએ ABD અને BAC, ABD અને BAC માં AD is equal to BC આપણને આપેલું છે, બાજુ આપેલી છે. BA અને AB સામાન્ય બાજુ કહેવાય, સામાન્ય બાજુ. DAB is equal to CBA આ એક ખૂણો છે. તો બાખુબા શરતના આધારે ABD is equal to BAC બંને એકરૂપ કહી શકાય. ABD is એકરૂપ ખૂણો ત્રિકોણ BAC. બાખુબાની પૂર્વ ધારણા શું છે બાળકો? કે જો બે ત્રિકોણમાં એક ત્રિકોણની બે બાજુઓ અને આંતરગત ખૂણો બીજા ત્રિકોણની બે બાજુને આંતરગત ખૂણો સમાન હોય તો એ બંને ત્રિકોણો કેવા કહેવાય? એકરૂપ કહેવાય. આ શરત છે. BD is equal to AC. તો મિત્રો બંને ત્રિકોણો એકરૂપ છે તો BD અને AC બંને કેવા હોય? સમાન હોય. ABD એકરૂપ BAC, ABD એકરૂપ BAC, તો ABD અને BAC કેવા છે? સમાન છે. એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો પણ કેવા હોય? સમાન હોય. તો બંને ખૂણાઓ પણ કેવા હોય છે? સમાન હોય છે, આવું લખી શકાય. ચલો મિત્રો નેક્સ્ટ નંબર 3 કે AD અને BC, AD અને BC રેખાખંડ AB પરના સમાન લંબ છે. સાબિત કરો કે CD અને AB, CD એ AB ને દુભાગે છે. CD છે એ AB ને શું કરે છે? દુભાગે છે, દુભાગે છે, છેદે છે, કાટખૂણે છે. હવે ABC is equal to 90 અંશ છે. ABC ખૂણો B કેટલો છે? 90 અંશ છે. BAD આ પણ કેવો છે? 90 અંશ છે. આકૃતિ પરથી આપણે કહી શકાય. શાના પરથી કહી શકાય? આકૃતિ પર. AB અને CD પરસ્પર O બિંદુમાં છેદે છે, એટલે કે O બિંદુમાં દુભાગે છે. અભિકોણો કેવા હોય? તો અભિકોણો કેવા? અભિકોણો સમાન હોય છે. અભિકોણો કેવા હોય? સમાન હોય. તો બંને અભિકોણો થશે.
આ બંને શું છે? અભિકોણો છે. અભિકોણો કેવા હોય? સમાન હોય. તો ABC is equal to BAD is equal to 90. A, B અને C આ ખૂણો છે અને BAD આ ખૂણો છે. બંને કેવા છે? સમાન છે. BC is equal to AD, BC is equal to AD રકમમાં આપેલું છે, બાજુ પણ કેવી છે? સમાન છે. BOC is equal to AOD, આ ખૂણાની વાત છે, અભિકોણ હોવાના કારણે કેવા છે? સમાન છે. તો ખૂબાખૂ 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 શરતના આધારે ખૂણો AO, OAB, OBC અને OAD બંને કેવા છે? એકરૂપ છે. તો OA is equal to OB is equal to OA છે, એટલે કે O A AB નું મધ્યબિંદુ છે. OA AB નું શું છે? મધ્યબિંદુ છે. આમ CD અને AB દુભાગે છે. આમ CD અને AB શું કરે છે? દુભાગે છે. ચલો મિત્રો, નેક્સ્ટ થોડા આગળ વધીશું નંબર 4 તરફ. L અને M, L અને M સમાંતર રેખાઓ છે. તમને બીજી બે સમાંતર રેખાઓની જોડ P અને Q છેદે છે. સાબિત કરો કે ABC એકરૂપ ત્રિકોણ CDA, બરાબર છે. તો આકૃતિ તમે બાળકો અહીંયા જોઈ શકો છો કે L અને M, L અને M કેવી છે? સમાંતર છે. બીજી બે સમાંતર રેખાઓ P અને Q, P ને Q છેદી રહી છે. તો આપણે સાબિતી એમ આપવાની છે કે A, B અને C આ ત્રિકોણની કંઈ વાત કરવાની છે. આ ત્રિકોણની વાત CDA, CDA, CDA બંને કેવી છે? એકરૂપ છે. L સમાંતર M અને AC એ છેદિકા છે. AC શું છે? છેદિકા છે. તમે જોઈ શકો છો. BAC અને DC, DB, DCA યુગ્મકોણની જોડ છે. BAC તમે જોઈ શકો છો, BA અને C આ આકાર છે. દેખો, આપણે થોડો કલર ચેન્જ કરીએ. BA અને C આ ખૂણો ને આ ખૂણો યુગ્મકોણની જોડ છે. યુગ્મકોણની જોડ કેવી હોય? સમાન હોય. તથા P સમાંતર Q છે અને AC શું છે? એની છેદિકા છે. શું છે? એની છેદિકા છે. તો BCA is equal to DAC, આ એક યુગ્મકોણની જોડ બને છે, એ પણ યુગ્મકોણની જોડ છે, તમે જોઈ શકો છો. B, C અને A, બરાબર છે. આની અને DAC ની, D, A અને C, બરાબર છે. તો બંને કેવી? DAC, આ બંને યુગ્મકોણની જોડ બને છે. તો ABC અને CDA માં બંને ત્રિકોણોની કઈ વાત કરવાની છે આપણે. તો બંને ત્રિકોણોના આધારે ખૂણો સમાન છે.
BAC is equal to DCA, CA is equal to AC છે અને BCA is equal to DAC છે. ખૂણો, બાજુ અને શું છે? ખૂણો છે. તો ખુબાખુ શરતના આધારે બંને ત્રિકોણો આપણે કેવા કહી શકાય? એકરૂપ કહી શકાય. એક ત્રિકોણના બે ખૂણોના અંતર બે એક ત્રિકોણ હોય છે. જો બે ત્રિકોણમાં બે ખૂણાઓ અને એક અંતર્ગત બાજુ સમાન હોય બીજા ત્રિકોણ અંતર્ગત, તો એ બંને ત્રિકોણો એકરૂપ છે એવું આપણે કહી શકાય. કઈ શરતના આધારે? ખુબાખુ શરતના આધારે. તો નંબર 5 છે, એક્ઝામ્પલ નંબર 5. રેખા એલ એ ખૂણો એ નો દ્વિભાજક છે. બી રેખા એલ પરનું કોઈ બિંદુ છે. બીપી અને બીક્યુ એ બી માંથી ખૂણો એ ની બાજુ પરના લંબ છે. તો સાબિતી આપણે કરવાની છે કે આ બંને ત્રિકોણો એકરૂપ છે, આ બંને બાજુઓ સમાન છે, અથવા બી એ એ બાજુઓથી સમાન અંતરે આવેલ છે. આવું આપણે દર્શાવવાનું છે. તો તમારે મિત્રો આકૃતિ દોરવાની છે. ત્યારબાદ તમે બાખુબા શરતના આધારે બંને ત્રિકોણો તમે એકરૂપ કહી શકો છો. શરત કઈ છે? બાખુબા આધારિત, બરાબર છે. બંને ત્રિકોણો એકરૂપ હોય તો અનુકોણ કેવા હોય છે? સરખા હોય છે. એના આધારે બંને બાજુઓ પર આપણે કેવી બતાવી શકીએ છીએ? સમાન બતાવી શકીએ છીએ. તો બી એ ખૂણા એની બાજુએ સમાન અંતરે આવેલ છે. પ્રશ્ન નંબર 6 છે તમારી સમક્ષ મિત્રો. આકૃતિમાં એસી અને એ, એબી અને એડી, ખૂણો બી એ ખૂણો BAD is equal to ખૂણો EAC સાબિત કરો કે બીસી અને ડી પણ કેવા છે? સમાન છે, બરાબર છે. તો મિત્રો આકૃતિ જોઈ શકો છો. આકૃતિમાં મિત્રો ખાસ તમારે બાખુબા શરતને ખાસ પ્રાધાન્ય આપવાનું છે. બાજુ, ખૂણો અને બાજુ સમાન બતાવવાની છે. બંને થઈ જાય તો બંને ત્રિકોણો કેવા થઈ જશે? એકરૂપ થઈ જશે. અને બંને ત્રિકોણો એકરૂપ હોય, ત્રિકોણના અનુરૂપ જે અંગો હોય છે પણ કેવા હોય છે? તો સમાન હોય છે. તો બંને બાજુઓ પણ કેવી થઈ જાય? સમાન થઈ જાય છે. પ્રશ્ન નંબર 7 છે. એ બી એક રેખાખંડ છે અને પી એનું મધ્યબિંદુ છે. BAD is equal to ABE અને ખૂણો EPA is equal to D is equal to DPB થાય તેવા બિંદુઓ ડી તથા ઈ રેખા એબી ની બાજુએ આવેલા છે. તો મિત્રો બંને ત્રિકોણો પહેલા કેવા બતાવવાના છે? એકરૂપ બતાવવાના છે. પછી એના અંગોના આધારે એને શું બતાવવાના છે? સમાન બતાવવાના છે. આપણે હાલ ચર્ચા કરી એ પ્રમાણે. તો બંને ત્રિકોણો એકરૂપ માટેની આ શરત છે, બરાબર.
તો PAB નું મધ્યબિંદુ છે, એના આધારે બંને બાજુ કેવી હોય છે? સમાન હોય છે. એના આધારે તમારે ખૂબાખૂબ શરતના આધારે બંને ત્રિકોણને આપણે શું બતાવી શકીએ છીએ? એકરૂપ બતાવી શકીએ છીએ. અને બંને દેખો, બંને બાજુઓ કેવી બતાવવાની છે? સમાન બતાવવાની છે. એકરૂપતાની શરતના આધારે AD is equal to B. તો મિત્રો આપણે આ એક્ઝામ્પલ નંબર 8 છે, બરાબર? એક્ઝામ્પલ નંબર 8, કાટકોણ ત્રિકોણ ABC અને ખૂણો C કાટખૂણો છે. એમ એ કણ AB, એમ એ કણ AB નું મધ્યબિંદુ છે અને DM is equal to CM થાય C એ એમ સાથે જોડી D સુધી લંબાવવાની છે. બિંદુ D અને B, બિંદુ D અને B સાબિત કરો કે બંને ત્રિકોણો એકરૂપ બતાવવાના છે. DBC કાટખૂણો છે, DBC એકરૂપ બતાવવા, DBC એકરૂપ ખૂણો ACB બતાવવાના છે, CM 1/2 AB બતાવવાના છે. તો એકરૂપતાની શરતો મિત્રો તમારે ખાસ કરવાની છે. બાખુબા શરતના આધારે બંને ત્રિકોણો એકરૂપ બતાવ્યા છે, અહીંયા જોઈ શકો છો, બરાબર છે. છેદિકા અનુકોણ સરખા હોય એના આધારે તમે કાટકોણ પણ બતાવી શકો છો, બરાબર છે. કાટકોણને બતાવી ચૂક્યા છો. એકરૂપતાના શરતના આધારે અભિકોણ કેવા હોય છે? અભિકોણના માપ કેવા હોય છે બાળકો? સમાન હોય છે. તો AC is equal to BD એકરૂપ ત્રિકોણના અનુરૂપ અંગો પણ કેવા હોય છે? સમાન હોય છે. બરાબર, વ્યવસ્થિત મિત્રો સ્ક્રીનશોટ લેતા જજો. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો DM અને CM કેવા છે? સમાન છે, બરાબર. બાખુબા શરતના આધારે મિત્રો આ બંને ત્રિકોણો કેવા બતાવી દેવાના? એકરૂપ. બાખુબા જો બે ત્રિકોણ હોય કે જો બે ત્રિકોણમાં એક ત્રિકોણની બે બાજુ અને અંતર્ગત ખૂણો સમાન હોય, બરાબર, બીજી ત્રિકોણની બે બાજુ અને અંતર્ગત ખૂણો સમાન હોય, બંને ત્રિકોણો કેવા હોય? એકરૂપ હોય. બાખુબા શરત તમારે અચૂક મોઢે કરી લેવાની છે, બરાબર છે. અને અનુકોણના નિયમો પણ ફોલો કરી દેવાના છે, તો તમારે લગભગ તકલીફ પડશે નહીં. તો મિત્રો આ છે આપણો આજનો વીડિયો. વિદ્યાર્થી મિત્રો તમને મારો વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય કે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.